Ahmedabad શહેરના 17 વર્ષીય દક્ષ સુથારે AI આધારિત વૈશ્વિક ડિઝાઇન Gen-Art ઈમેજ જનરેટ પ્લેટફોર્મ બનાવ્યું છે અને તેમાં લોન્ચ કરતાની સાથે જ 2 કરોડથી વધુ યુઝર્સ જોડાયા છે. કમ્પ્યુટર ટેકનોપ્રિન્યોર દક્ષ સુથારે ગૂગલ પરના ડેટા ભેગા કરી તેમાં એઆઈનો ઉપયોગ કર્યો છે. આ Gen-Art પ્લેટફોર્મથી વપરાશકર્તા એનિમે, ગ્રેફિટી, કાર્ટૂન કેટેગરીની ઇમેજ, પિક્સ આર્ટ અને રિયાલિસ્ટિકની ઇમેજ 17 સેકન્ડમાં જનરેટ કરી શકાશે. અત્યાર સુધીમાં આ એપમાં 2 કરોડથી વધારે લોકો તેનો ઉપયોગ કરી રહ્યા છે અને તેઓએ 5 કરોડથી વધારે ઇમેજ જનરેટ કરી છે. સાથે સાથે તેમણે પેડ સબસ્ક્રિપ્શન પણ ઊભું કરીને એક જ મહિનામાં 23 લાખથી વધુની કમાણી કરી છે.
તો મેં Gen-Art ML જે પ્રોડક્ટ છે મેં બનાવી છે, જે ઇમેજ જનરેટ કરે છે. તમે સિમ્પલી એ genartml.com પર જઈ શકો છો અને સિમ્પલ એમાં પ્રોમ્પ્ટ ટેક્સ્ટ લખીને એમાં કોઈ બી ઇમેજ જનરેટ થશે 17 સેકન્ડ્સમાં 4K રેઝોલ્યુશનમાં. અને આની જે મેઇન છે, 17 સેકન્ડ્સમાં કોઈ બી તમને ઇમેજ જનરેટ કરીને આપે છે, જે અત્યાર સુધી ફાસ્ટેસ્ટ છે. અને જે અત્યારે અમે વર્ક કર્યા છે image to text to image models છે અને હવે થોડા ટાઈમ પછી અમે ટેક્સ્ટ ટુ વિડીયો મોડલ્સ પણ વર્ક કરીશું. અને અમે જે એપ્લિકેશન બનાવી છે અત્યાર સુધીની સૌથી એડવાન્સ અને સારી બને છે, જે ઇન્ડિયામાં અત્યારે છે. જે પ્રધાનમંત્રી કહેતા હતા "Make in India, made in India" બનાવવું હતું, સો અમે એના પર ધ્યાન આપીને મેડ ઇન ઇન્ડિયા આખી એપ્લિકેશન બનાવી છે, જે હજી એડવાન્સ થશે અને ગ્લોબલ લેવલ પર ઇન્ડિયાથી કમ્પીટ કરશે.